તો એકાદશી પર ભૂલથી પણ આ કામ ન કરતા. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાદરવા મહિનાની સુદ પક્ષની એકાદશી ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવારના દિવસે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને વ્રત પણ રાખવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પણ પ્રાપ્ત થાય છે. પરંતુ એકાદશીના દિવસે કેટલાક એવા કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. જો તમે આ કામ કરો છો તો તમને પૂજાનું અને વ્રતનું ફળ મળતું નથી. તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ મળે છે અને તમારે જીવનભર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ એવા કયા કામ છે જે એકાદશીના દિવસે ન કરવા જોઈએ. એ જાણીએ તે પહેલાં જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક છે બ્રહ્મચર્ય. એકાદશીના આ પવિત્ર દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ભલે તમે વ્રત ન રાખો અને માત્ર પૂજા કરો, તેમ છતાં શરીર અને મનની શુદ્ધતા જાળવી રાખો. આ દિવસે શારીરિક સંબંધ ન બાંધવા જોઈએ, નહીતર તમારે શુભ પરિણામોના બદલે અશુભ પરિણામો ભોગવવા પડે છે. નંબર બે, વાસી ફૂલ. એકાદશી પર પૂજા કરતી વખતે ભૂલથી પણ વાસી કે સુકાઈ ગયેલા ફૂલ ન ચડાવો. જો તમે એકાદશીની પૂજામાં સુકાઈ ગયેલા ફૂલ ચડાવો છો તો આવું કરવાથી તમારા ઘરમાં વાસ્તુ દોષ પણ આવી શકે છે અને તમારા ઘરની સુખ અને શાંતિમાં પણ ઘટાડો થાય છે અને નકારાત્મકતા વધે છે અને તમારે જીવનભર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નંબર ત્રણ છે કાળા કપડાં. જ્યોતિષશાસ્ત્ર અનુસાર એકાદશીના દિવસે ભૂલથી પણ કાળા કપડાં ન પહેરવા જોઈએ. જો શક્ય હોય તો પીળા વસ્ત્રો પહેરીને જ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એ જ રીતે પૂજામાં પીળા ફૂલ, પીળા ફળ, પીળી મીઠાઈ વગેરે અર્પણ કરવી જોઈએ.
નંબર ચાર છે ચોખા. એકાદશી વ્રતમાં ચોખાનો બિલકુલ ઉપયોગ થતો નથી. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ. એવું માનવામાં આવે છે કે એકાદશીના દિવસે ચોખા ખાવાથી વ્યક્તિના પુણ્યનું પરિણામ નષ્ટ થઈ જાય છે, જેના કારણે તેને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નંબર પાંચ, વાળ અને નખ. કોઈપણ મહિનામાં આવતી એકાદશી તિથિએ ભૂલથી પણ વ્યક્તિએ પોતાના વાળ અને નખ ન કાપવા જોઈએ. હિન્દુ માન્યતા અનુસાર જો ભગવાન વિષ્ણુની પૂજા માટે સમર્પિત આ પવિત્ર તિથિ પર ક્ષૌર કર્મ કરવામાં આવે છે, તો દેવી લક્ષ્મી ગુસ્સે થઈને વ્યક્તિના ઘરની બહાર ચાલ્યા જાય છે અને તેને જીવનમાં દરેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને તેના ઘરમાં અશાંતિનું વાતાવરણ બને છે. નંબર છ, વૃક્ષોના પાંદડા. એકાદશીના દિવસે ઝાડમાંથી પાંદડા ન તોડવા જોઈએ. તુલસીના પાન, જેને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે, તેને ભૂલથી પણ એકાદશીના દિવસે ન તોડવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજામાં અર્પણ કરવા માટે એકાદશીના આગલા દિવસે સૂર્યાસ્ત પહેલાં હંમેશા તુલસીના પાન તોડી લેવા જોઈએ. પણ ધ્યાન રાખો કે તુલસીના પાનને સ્નાન કર્યા વગર ક્યારેય પણ ન તોડવા જોઈએ. નંબર સાત, ક્રોધ અને હિંસા. એકાદશીના દિવસે ક્રોધ અને હિંસાથી બચવું જોઈએ. મનને શાંત રાખીને ભગવાનની પૂજા કરવી જોઈએ. આ સિવાય આ દિવસે કોઈને પરેશાન ન કરવા જોઈએ. દરેક વ્યક્તિ સાથે પ્રેમ અને કરુણાથી વર્તવું જોઈએ. સાથોસાથ એકાદશીના દિવસે દારૂ, અન્ય નશીલા પદાર્થો અને માંસાહારી ખોરાકનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. નંબર આઠ, ચણાની દાળ. એકાદશીના દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જેને ન ખાવી જોઈએ, જેમ કે મસૂરની દાળ, ચણાની દાળ, અડદની દાળ, કોબી, ગાજર, પાલક વગેરેનું સેવન ન કરવું જોઈએ. ઉપરાંત વ્યક્તિએ આ દિવસે શારીરિક અને માનસિક રીતે ખરાબ પ્રવૃત્તિઓ કરવાનું ટાળવું જોઈએ. શાસ્ત્રોમાં એકાદશી તિથિને મોક્ષદાયની તિથિ પણ કહેવામાં આવી છે. તેથી એકાદશી તિથિના દિવસે આ વસ્તુઓ બિલકુલ ન ખાવી જોઈએ.
નંબર નવ, સૂવું. એકાદશીના દિવસે રાત્રે સૂવું ન જોઈએ, કારણ કે આ તિથિ ખૂબ જ શુભ છે. આ તિથિએ આખી રાત ભગવાન શ્રી હરિ વિષ્ણુના ભજન, મંત્ર અથવા તો આરતીનો જાપ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ફોટાની સામે બેસીને આખી રાત જાગવું જોઈએ. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને તેમના આશીર્વાદથી જીવનમાં પ્રગતિની તકો બને છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર દસ, મંત્રનો જાપ. એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો વધુમાં વધુ જાપ કરવો જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જાપ હંમેશા પીળા ચંદન અથવા તો તુલસીની માળાથી કરવો જોઈએ. એ વાતનું ખાસ ધ્યાન રાખો કે તમે હંમેશા ગોમુખમાં માળા મૂકીને મંત્રનો જાપ કરો અને મંત્રનો હંમેશા મનમાં જપ કરો. નંબર અગિયાર, દાન. એકાદશી પર તમારે તમારાથી બને એટલું જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. વિધિ પ્રમાણે એકાદશીનું વ્રત રાખવાથી બીજા દિવસે આંબળા ખાઈને ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી સાધકને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નંબર બાર, ખોરાક અને પાણીનું સેવન. એકાદશીના વ્રતનો મુખ્ય નિયમ એ છે કે ખોરાક અને પાણીનું સેવન ન કરવું. જો કે કેટલાક લોકો ફળો ખાય છે, પરંતુ વ્રતને શુદ્ધ રીતે રાખવા માટે ખોરાક અને પાણીનો વપરાશ સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. આ સિવાય વ્રત કરનારે દ્વાદશી તિથિએ ઉપવાસ તોડવો જોઈએ, તેમજ આ દિવસે વ્રત કથાનું પાઠ અવશ્ય કરવું જોઈએ, નહીં તો તમારું વ્રત પૂર્ણ ન ગણાય. નંબર તેર, વાળ ન ધોવા. માતા અને બહેનોએ એકાદશીના દિવસે વાળ ન ધોવા જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ સિવાય એકાદશીના દિવસે વાળ અને નખ વગેરે ન કાપવા જોઈએ. તેની પાછળની ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી વ્યક્તિ દુઃખ અને દુર્ભાગ્યનો સામનો કરે છે.
નંબર ચૌદ, તુલસીના પાન. ભગવાન વિષ્ણુની પૂજા તુલસીના પાન વિના અધૂરી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં એકાદશી વ્રતના દિવસે સાધકે તેમની પૂજા દરમિયાન શ્રીહરિને ભોજન અર્પણ કરતી વખતે તેની સૌથી પ્રિય વસ્તુ એટલે કે તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો હવે પરિવર્તિની એકાદશીનું મહત્વ જાણીએ. પરિવર્તન એટલે ફેરફાર થવો કે બદલવું એવો અર્થ અભિપ્રેત છે. ભગવાન વિષ્ણુ દેવપોઢી એકાદશીથી સાગરની મધ્યમાં પોઢ્યા હતા અને તે પડખું બદલે છે તે શુભ દિવસ એટલે ભાદરવા સુદ અગિયારસ. પરિણામે આ દિવસે આપણા મંદિરમાં પણ ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજા પડખે પોઢાવવામાં આવે છે. પોઢેલા ભગવાન વિષ્ણુ આ દિવસે ડાબેથી જમણે પડખે થાય છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહેવાય છે. આ એકાદશીને વામન એકાદશી પણ કહે છે. આ એકાદશી પુણ્યકારક, પાપહરણ અને મોક્ષપ્રદા છે. આ દિવસે વામન જયંતિનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. ચાતુર્માસની ઉપવાસનું ફળ પણ આ દિવસે મળે છે. આ હતું પરિવર્તિની એકાદશીનું મહત્વ. તો ચાલો હવે જાણીએ પરિવર્તિની એકાદશી પૂજા પદ્ધતિ વિશે. પરિવર્તિની એકાદશી વ્રતનો સંપૂર્ણ લાભ ત્યારે જ મળે છે જ્યારે વ્રતની સાથે સાથે પૂજા વિધિ પણ કરવામાં આવે. આ માટે પરિવર્તિની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને પછી બની શકે તો પીળા રંગના કપડાં પહેરવા. પછી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને પછી વ્રતની પ્રતિજ્ઞા લો. આ પછી મંદિરને યોગ્ય રીતે સાફ કરો અને પછી શુભ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુને ફળ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય આપો અને ભગવાન વિષ્ણુના ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ પણ કરો અને અંતે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરતી કરો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.